કાર્યક્રમના અંતમાં આ મહોત્સવના પ્રેરણા મૂર્તિ અને જેમણે સતત માર્ગદર્શન અને પ્રેરણા વચનો દ્વારા સંતો સ્વયંસેવકોને આ મહોત્સવમાં યા હોમ કરવાની હાકલ કરી એવા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પોતાના આશીર્વચનમાં જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામીએ પોતાનું સમગ્ર જીવન અન્યોને કાજે સમર્પિત કરી દીધું. તેમનું ઋણ ક્યારેય ચૂકવી શકાય તેમ નથી. આ મહોત્સવ તેમનું યથાશક્તિ ઋણ ચૂકવવાનો અવસર છે. સ્વયંસેવકોની તનતોડ નિસ્વાર્થ અને સેવાને તેમણે હૃદયપૂર્વક વધાવી હતી. ઉલ્લેખનીય છે કે અહીં સેવારત હજારો સ્વયંસેવકોમાં કોઈ ઉદ્યોગપતિ છે તો કોઈ સરકારી પદાધિકારી છે, કોઈ સામાજિક પ્રતિષ્ઠિત અગ્રણી છે તો કોઈ સામાન્ય આર્થિક પરિસ્થિતિ ધરાવે છે, કોઈક સ્વાસ્થ્યની મુશ્કેલીજનક પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા હતા તો કોઈક સામાજિક પ્રસંગોનું આયોજનો વિચારી રહ્યા હતા. પરંતુ પોતાના પ્રાણ પિયારા ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજના આ ઉત્સવમાં સ્વયંસેવકોએ ધંધા, વ્યવસાય, કોઈક સામાજિક પ્રસંગો ઠેલીને તો કોઈક પોતાની નોકરીમાંથી રજા લઈને સેવામાં જોડાયા છે. આબાલ વૃદ્ધ, સ્ત્રી પુરુષ સૌ કોઈ અહીં સાચા ભાવથી સમર્પિત થયા છે. સ્વયંસેવકોની અસંખ્ય પ્રેરણાદાયી ગાથાઓમાં એક દ્રષ્ટિ. શતાબ્દી મહોત્સવના સમગ્ર આયોજનમાં સંતો અને સ્વયંસેવકો દ્વારા એક વિભાગનું સેવાનું ઊંડું આયોજન શિસ્ત અને સેવા સમર્પણની ભાવનાઓ અને નતમસ્તક કરી દે તેવી છે. ગાંધીનગરના બેંક ઓફ બરોડામાં પૂર્વે ડેપ્યુટી રિજિયોનલ મેનેજર તરીકે અને ત્યારબાદ Deputy Chief Executive of B O B London માટે ફરજ બજાવતા પુરુષોત્તમ ભાલિયા પ્લમ્બિંગ કામ કરે છે અને બાંધકામમાં સેવા માટે શતાબ્દીની સેવામાં શરૂઆતથી આવી ગયા. અમદાવાદના ભૂપતભાઈ કાટેલિયા તેમના મિસ્ત્રી કામના વ્યવસાયમાં દેશની પ્રતિષ્ઠિત ટેક્સટાઇલ કંપનીમાંથી આશરે ચાર વર્ષ સુધી ચાલે તેટલા મોટા કોન્ટ્રાક્ટ છોડીને શતાબ્દી સેવામાં સમર્પિત થયા. અમરેલીના પ્રિયાંક પટોડિયાએ બી બાયોમેડિકલ એન્જિનિયરિંગનો અભ્યાસ જીટીયુમાં પૂર્ણ કરીને ઇન્ટર્નશીપ પૂર્ણ કરી કેનેડા સેન્ટેનિયલ કોલેજમાં માસ્ટર ડિગ્રીમાં બાયોમેડિકલ એન્જિનિયરમાં પ્રવેશ લીધો હતો. વિઝા આવી ગયા હતા અને ફી પણ ભરી દીધી હતી, પરંતુ તેઓ છ મહિના સેવામાં આવી ગયા. અમદાવાદના કમલેશભાઈ પટેલે પોતાની ફ્લેટ સ્કીમ ગણેશ જીનેસિસના નવા જ બનાવેલા એકસો ને અડસઠ ફ્લેટ હરિભક્તો અને સ્વયંસેવકોના ઉતારા માટે આપ્યા છે અને પોતે પણ પાણી વિભાગમાં, બાંધકામ વિભાગમાં વગેરે સેવામાં જોડાયા. મુંબઈના વિવેક વાલિયાએ સીએની જૂનમાં પ્રિલિમિનરી પરીક્ષા આપી અને પચાસ દિવસની સેવામાં જોડાઈ. તેમની સીએની બીજી પરીક્ષા ડિસેમ્બરમાં આવવાની હોવાથી ઘરે જવાનું હતું, પરંતુ નગરના સેવાનો માહોલ જોઈને સીએની બીજી પરીક્ષાને છોડી મહોત્સવની સેવા ચાલુ રાખી છે. પાલનપુરના જયંતિભાઈએ શતાબ્દી મહોત્સવમાં સેવા થઈ શકે તે માટે પોતાની પાસેના દસ જેટલા ઢોરઢાકર હતા તે વેચીને ફક્ત ખેતીનો વ્યવસાય રાખ્યો અને એકસો વીસ દિવસની સેવામાં આવી ગયા. પ્રમુખ સ્વામી મહારાજનો તેઓ પોતાને વ્યસન મુક્ત કરી જીવન ઉત્કર્ષ કરવા બદલ આભાર માની રહ્યા છે.
સુરતના ધીરેનભાઈ પટેલ, જેમની સુરતમાં એલ્યુમિનિયમની મોટી ફેક્ટરી છે, સાથે સાથે વાપી, નવસારી, અમદાવાદમાં પણ જેમની ફેક્ટરીમાં પાંચસો વ્યક્તિઓ કાર્ય કરે છે અને એક હજાર કરોડનું ટર્નઓવર ધરાવે છે, તેમણે બાંધકામ વિભાગમાં તગારા ઉંચકવા, ઈંટો ઉપાડવી, સિમેન્ટ કપચી ભરવા વગેરે સેવાઓ કરી છે. અમેરિકામાં એડિસનમાં રહેતા કમલેશ ટિમ્બડિયાએ અમેરિકા નિર્માણાધીન અક્ષરધામમાં આઠ મહિના સુધી સેવા બજાવી અને પોતાની ફાર્મસી સ્ટોરમાં નોકરી છોડીને શતાબ્દી મહોત્સવમાં પિસ્તાલીસ દિવસની સેવામાં જોડાયા છે અને તેમની સાથે અન્યોને પણ પ્રેરણા આપી અહીં સેવામાં બોલાવ્યા છે.